આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
કેન્દ્રીય રાજ્યમંત્રી, સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના મંત્રી રામદાસ આઠવલે આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સ્થાપિત ભારતીય મહાસભાના ટ્રસ્ટી ચેરમેન, જાણીતા ઇતિહાસકાર તેમજ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના પીઢ નેતા ડોક્ટર પીજી જ્યોતિકરને શ્રદ્ધાસુમન પાઠવવા આજરોજ Ahmedabad ખાતે તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને તેમના સુપુત્ર ડોક્ટર અમિત જ્યોતિકરના કુટુંબીજનોને સાંત્વના પાઠવી હતી. તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો રથ થોભવો ના જોઈએ અને તેને આગળ વધારવા તેમજ પિતાના વૈચારિક તેમજ આંબેડકરી વારસો જળવાઈ રહે તેની સંપૂર્ણ જવાબદારી તેમના સુપુત્ર ડોક્ટર અમિત જ્યોતિકરને આપીને ગયા હતા. સત્યડે ડોટ કોમ, Ahmedabad.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.